મફત સીવણ મશીન યોજના 2025. ફ્રી સિલાઈ મશીન સ્કીમ 2025. મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન સ્કીમ આવી છે. જેના દ્વારા તમામ મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે ₹15,000 ની રકમ આપવામાં આવશે. જો તમે પણ પ્રધાનમંત્રી દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતી મફત સિલાઈ મશીન યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ, જેમ કે મફત સિલાઈ મશીન યોજનાનો લાભ કેવી રીતે મેળવવો, અરજી કરવાની પ્રક્રિયા શું છે, જરૂરી દસ્તાવેજો વગેરે. મફત સીવણ મશીન યોજના 2025 હાઇલાઇટ કરો. યોજનાનું નામ: મફત સિલાઈ મશીન યોજના 2025. પોસ્ટનું નામ: પીએમ વિશ્વકર્મા યોજના. યોજનાનો પ્રકાર: સરકાર. રકમ: રૂ. 15,000. ઉદ્દેશ્ય: ગરીબ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવા બાબત. રજિસ્ટ્રેશન મોડ: ઓનલાઈન, ઓફલાઈન. સત્તાવાર વેબસાઇટ: https://pmvishwakarma.gov.in. સીવણ મશીન યોજના પાત્રતા: દેશની મહિલાઓ મફત સિલાઈ મશીન યોજના હેઠળ પાત્ર છે. મહિલાઓની ઉંમર 18 વર્ષથી વધુ અને 35 વર્ષથી ઓછી હોવી જોઈએ. મહિલાઓ ઉપરાંત પુરુષો પણ ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ અરજી કરી શકે છે અને વિધવા મહિલાઓ અથવા વિકલાંગ મહિલાઓ પણ અરજી કરી શકે છે. મફત સિલાઈ મશીન યોજના હેઠળ મહિલાઓએ કોઈ સરકારી કે રાજકીય હોદ્દો રાખવો જોઈએ નહીં. મહિલાના પતિએ પણ કોઈ સરકારી કે રાજકીય હોદ્દો ન રાખવો જોઈએ. અરજદાર પાસે આધાર કાર્ડ, ફેમિલી રેશન કાર્ડ અને બેંક એકાઉન્ટ અને અન્ય તમામ વિગત દસ્તાવેજો હોવા આવશ્યક છે, જેના દ્વારા નીચે મુજબ અરજી કરી શકાય છે. મફત સિલાઈ મશીન યોજનાના લાભો. મફત સિલાઈ મશીન યોજના 2025 હેઠળ રાજ્યની 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજનાનો લાભ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં રહેતી આર્થિક રીતે નબળા અને કામ કરતી મહિલાઓને મળશે. આ યોજના હેઠળ મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે ₹15,000 આપવામાં આવે છે, પરંતુ આ ટ્રેનિંગ પછી મળે છે, અને જે મહિલાઓ સિલાઈ મશીનનું કામ નથી જાણતી તેમને સરકાર ફ્રી ટ્રેનિંગ પણ આપી રહી છે. આ યોજના દ્વારા આર્થિક રીતે નબળી મહિલાઓ માટે રોજગારની તકો ઉપલબ્ધ થશે અને તેઓ ઘરેથી કામ કરીને પૈસા કમાઈ શકશે, તેનાથી તેમનું જીવન સુધરશે અને તેઓ આત્મનિર્ભર બનશે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, ઓળખપત્ર, ઉંમર પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝ ફોટો, ઓળખપત્ર, વિધવા પ્રમાણપત્ર, જો સ્ત્રી વિધવા હોય તો, વિકલાંગતા પ્રમાણપત્ર, જો સ્ત્રી અપંગ હોય તો, મોબાઈલ નંબર. મફત સીવણ મશીન યોજના 2025 માટે કેવી રીતે અરજી કરવી? સૌ પ્રથમ, તમારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે.
ફ્રી સિલાઈ મશીન સ્કીમની લિંકનો વિકલ્પ સત્તાવાર વેબસાઇટ પર દેખાશે. તે લિંક પર જાઓ. તમારી સામે એક નવું હોમ પેજ ખુલશે. તે પેજમાં તમને ફ્રી સિલાઈ મશીન સ્કીમનું અરજી ફોર્મ મળશે. ફોર્મમાં દર્શાવેલ જરૂરી માહિતીના દસ્તાવેજો જોયા પછી કાળજીપૂર્વક ફોર્મ ભરો. આ પ્રક્રિયા સાથે, તમે મફત સિલાઈ મશીન યોજના માટે સરળતાથી અરજી કરી શકો છો. આ ઉપયોગી પોસ્ટની મુલાકાત લેવા બદલ આભાર. વધુ પોસ્ટ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિવિધ બ્રાન્ડ્સની નવીનતમ ઓફરો અને અન્ય ટેકનોલોજી અપડેટ્સ માટે દરરોજ મુલાકાત લો. મિત્ર, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી કરી તમને વિડીયો મળતા રહે. મિત્ર, જય હિન્દ.